નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ઓડ શહેરમાં સફાઈ અભિયાન તથા હર ઘર તિરંગા અભિયાન. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં તારીખ 13 ઓગસ્ટના દિવસે સ્વામી વિવેકાનંદ યુવા કેન્દ્ર તથા ઓડ શહેર ભાજપ સંગઠન દ્વારા મહાપુરુષોની પ્રતિમાની સફાઈ અભિયાન અંતર્ગત આપણા ઓડ શહેરમાં આવેલ સરદાર પટેલની પ્રતિમા તથા ઓડ નગર પ્રથમ સરપંચ તથા દાતાશ્રી મરઘાભાઈ કિસાભાઈ પટેલની કુમાર શાળામાં આવેલી પ્રતિમાની સફાઈ કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઓડ શહેર ભાજપ સંગઠનના તમામ કાર્યકર્તાઓ, મિત્રો હાજર રહ્યા હતા તથા વડાપ્રધાનના હર ઘર તિરંગા સંકલ્પને આગળ વધારવા માટે છેલ્લા 2 વર્ષથી સ્વતંત્રતા દિવસ ઉજવણી નિમિત્તે તિરંગા યાત્રાના આયોજનથી એકતા અને રાષ્ટ્ર ભાવનાની લહેર જાગી છે. કાશ્મીરથી કન્યાકુમારી સુધી દેશના હજારો ગામડાઓ અને શહેરોમાં રાષ્ટ્રભાવના સાથે આ અવસરની ઉજવણી થઈ રહી છે, ત્યારે ઓડ શહેરમાં પણ નગરજનોએ પોતાના નિવાસ સ્થાને તિરંગો લહેરાવી હર ઘર તિરંગા અભિયાનમાં સહકાર આપી પોતાની દેશભક્તિ વ્યક્ત કરી હતી. દિલીપભાઈ એસ પટેલ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.